જૂનાગઢના વિસાવદર ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજી તથા પૂજ્ય મુક્તાનંદ બાપુના વરદ હસ્તે પ્રતિસાદ મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. વિસાવદર તાલુકાના ચાપરડા ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજી જાજડિયાની ઉપસ્થિતિમાં પૂજ્ય મુક્તાનંદ બાપુના વરદ હસ્તે પ્રતિસાદ મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, વિપુલ કવાણી તેમજ વિસાવદરના આગેવાનો, પોલીસ સ્ટાફના એએસપી અને રોહિતકુમાર આઈપીએસ તેમજ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભવિષ્યમાં ઈ એફઆઈઆરનો જે કન્સેપ્ટ છે એ આવી ગયો છે, પણ એમાં ઈ સાઇનનું પ્રાવધાન નથી. એટલે આ એક ટેકનોલોજીના માધ્યમથી લોકો આને યુઝ ટુ થઈ જાય અને વધુમાં વધુ ફ્યુચરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરે અને પોલીસ સાથેનું ઇન્ટરફિયર્સ ઇન્ટરફેસ ઓછું થાય એ માટેનો આ એક અભિગમ છે.
સાહેબ, ફરિયાદીને કેટલી કલાકમાં સુવિધા મળી શકશે આ?
આજથી જ ચાલુ થઈ ગઈ છે.
ઓકે, પછી કોલ.
આજથી જ સર્વર ચાલુ છે, આજથી જ કમ્પ્લેન લોકો કરી શકશે.
ઓકે, આજથી ઓપન કરી.
હા, એમાં કઈ કમ્પ્લેનમાં કેટલી ટાઈમ લિમિટ છે તો એની અલગ અલગ ટાઈમ લિમિટ છે, એ પ્રમાણે એમને જાણ થઈ જશે. કેમ કે કોઈ એફઆઈઆર કરવાની થાય તો એમાં થોડો વધારે ટાઈમ લાગે, પણ નાનું ન્યુસન્સ હોય, કોઈ ટ્રાફિક જામ હોય તો પહોંચીને દૂર કરી દેવામાં આવે તો તાત્કાલિક એનું સોલ્યુશન આવી શકે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.